કેમ છો ખેડૂત ભાઈ? સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, જો તમને વિડીયો ગમે અને વિડીયોને લાઇક શેર કરવાની ઈચ્છા થાય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ખેડૂત મિત્રો, આજના એરંડાના ભાવ વિશે વાત કરીએ તો હળવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અઠ્ઠાણું રૂપિયા. મહુવાની વાત કરીએ તો મહુવામાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે એક હજાર ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પાસઠ રૂપિયા. ખેડૂત મિત્રો, દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. ગોજારિયામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. પિલુડાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પિલુડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સત્તાણું રૂપિયા. થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્યાવીસ રૂપિયા. રાહની વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાહમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં એરંડાનો અત્યારે નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. પાટણમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા. પાથાડાની વાત કરીએ તો પાથાવાડામાં ખેડૂત મિત્રો નીચો એરંડાનો ભાવ અગિયારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બે રૂપિયા. આગળ હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને બોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા. થરામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ત્રાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. ભચાઉની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ભચાઉમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે ખેડૂત મિત્રો બારસો ને સિત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નવ્વાણું રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને ત્રેવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. તળાજાની વાત કરીએ તો તળાજામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ એક હજાર ને એકોતેર રૂપિયા છે.
લાખણીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, લાખણીમાં એરંડાનો નીચો ભાવ તેરસો ને ચાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેવીસ રૂપિયા. ખેડૂત ભાઈઓ, હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. જોટાણાની વાત કરીએ તો જોટાણામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો બાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ભાભરની વાત કરીએ તો ભાભરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, નીચો ભાવ છે બારસો ને સત્તાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્રેવીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ આ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો અત્યારે આંબલિયાસણમાં એરંડાનો નીચો ભાવ છે બારસો બોણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સત્તાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ડીસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ડીસામાં ચાલી રહેલો અત્યારનો એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે બારસો અઠ્ઠાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને આઠ રૂપિયા. ખેડૂત ભાઈઓ, કડીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ત્રાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તર રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે આઠસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા. જામજોધપુરમાં અત્યારનો એરંડાનો ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે બારસો ને પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એક્યાસી રૂપિયા. ધ્રાંગધ્રામાં એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકાવન રૂપિયા. બેચરાજીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને નવ્વાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા.